નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે અંકલેશ્વરથી. અંકલેશ્વર તાલુકાના સંજાલી ગ્રામ પંચાયત ચૂંટણીમાં સફાકત ભૈયાતની પરિવર્તન પેનલના ઉમેદવારોના ફોર્મ ભરાયા. સંજાલી ગામ ખાતે અટિકા સફાકત ભૈયાતે ઝંપલાવ્યું છે. ગામમાં વિકટ પ્રશ્નોના નિરાકરણ માટે પરિવર્તનનો હોકાર સાથે વિશાળ રેલી યોજી ચૂંટણીમાં ઉમેદવારી નોંધાવી છે. અંકલેશ્વર તાલુકાના સંજાલી ગ્રામ પંચાયત ચૂંટણીમાં સફાકત ભૈયાતની પરિવર્તન પેનલના ઉમેદવારોએ ફોર્મ ભર્યા હતા, જેમાં સંજાલી ગામ ખાતે સરપંચના ઉમેદવાર તરીકે અટિકા સફાકત ભૈયાતે ઉમેદવારી કરી હતી. ગામના વિકટ પ્રશ્નોના નિરાકરણ માટે પરિવર્તનનો હોકાર સાથે વિશાળ રેલી યોજી ચૂંટણીમાં ઉમેદવારી નોંધાવી હતી. અંકલેશ્વર ગ્રામ પંચાયત ચૂંટણી માટે ઉમેદવારી પત્ર ભરવાની છેલ્લી તારીખ. સંજાલી ગ્રામ પંચાયત ચૂંટણીમાં સફાકત ભૈયાતની પરિવર્તન પેનલના ઉમેદવારોએ ફોર્મ ભર્યા હતા, જેમાં સરપંચ તરીકે અતિકા સફાકત ભૈયાતે ઉમેદવારી નોંધાવી હતી અને પેનલના 10 સભ્યોએ પણ ઉમેદવારી નોંધાવી હતી. જેમાં પરિવર્તન પેનલના ઉમેદવારો દ્વારા જેમાં સંજાલી ગામમાં 50થી વધુ ફોર વ્હીલ અને બાઇકો દ્વારા રેલી સ્વરૂપે રેલી કાઢી તાલુકા પંચાયત પર સમર્થકો સાથે સફાકત ભૈયાતની પરિવર્તન પેનલ ઉમેદવારી નોંધાવવા પહોંચી હતી અને ઉમેદવારી કરી હતી અને ત્યારબાદ જીતવાનો દાવો પણ કર્યો હતો. અને આવનાર દિવસોમાં ગામના તમામ પ્રશ્નો, જેમ કે હેલ્થ, એજ્યુકેશન, ગંદકી, પ્રદૂષણ વગેરે પ્રશ્નો તેમજ ગામના જે પણ નાના મોટા પ્રશ્નોનું નિરાકરણ લાવવાની ગેરંટી આપી હતી. અને સફાકત ભૈયાત તેમજ પરિવર્તન પેનલમાં વોર્ડ નંબર 1 ભૈયા સાહેલા આબિદ, વોર્ડ નંબર 2 પુષ્પાબેન રાજેશભાઈ પટેલ, વોર્ડ નંબર 3 હિતેશભાઈ પટેલ, વોર્ડ નંબર 4 પરમાર જીતેન્દ્રકુમાર, વોર્ડ નંબર 5 સફાકત ભૈયાત, વોર્ડ નંબર 6 વસાવા પ્રકાશભાઈ ગોમાટભાઈ, વોર્ડ નંબર 7 વસાવા અંજના મહેન્દ્ર, વોર્ડ નંબર 8 પિંકલ અલ્પેશ પટેલ, વોર્ડ નંબર 9 વસાવા હંસાબેન, વોર્ડ નંબર 10 દરસોટ ઇસ્માઇલ ઇકબાલે ઉમેદવારી નોંધાવી હતી અને સફાકત ભૈયાતે તમામ ગ્રામજનોનો આભાર માન્યો હતો. નઈમ દીવાનો રિપોર્ટ, NEWS TODAY, Ankleshwar.